લાય દાઉદભાઈને ફોન કરો. હાલો દાઉદભાઈ, આ પાકિસ્તાનમાંથી આમ જો ગુજરાતમાં આવી આવ્યો છો. હા, અને આમ જો ધાર માથે પડખે બેઠો છો, રોડ છે ત્યાં. અને સાંભળો દાઉદભાઈ, આમ જો ગુજરાતમાં મોટો જબરો મેળો ભરાવાનો છે ને, તે હું ત્યાં બમ ફોડવાનો છું. હા હા, તે રાખું છું હો. અને તમને પછી મેળામાં જઈને હું ફોન કરીશ. એ હા, આ તો ગુજરાત સાફ થઈ જવાની. હાલ જવા દે મને મેળામાં. લાય દાઉદભાઈને ફોન કરો. હાલો, એ દાઉદભાઈ, એ મેળામાં આવી આવ્યો છો? હા, અને આમ જુઓ, સારો મોકો મળે ને એટલે બમ મૂકી દઉં. હા, તે ફોન રાખો તમે. એ હા, લાય મોકો મળે એટલે આમ જો બમ મૂકી દઉં. મૂકું નહીં ગુજરાતને. લાવા દે હવે મેળામાં મને.
સાંભળો સાહેબ, વારી ખેલે મેરામાં હજારો ફોન છોરાય તો હલકી સમજો એ કઈ ચોરી ન થાવી જોઈએ હો. હા બરોબર, સોકી ભરો, આપણે કોઈ સોર ચોરી ન કરવા જોઈએ. એની મને અત્યારે કોનો ફોન આવ્યો? હા હા, લે આ તો કમિશનર સાહેબનો. હાલો બોલો કમિશનર સાહેબ. હે ન હોય? અરે બાપરે, એ સારું હાલો.
શું થયું?
એ સાહેબ મારે તમને શું કેવું, કમિશનર સાહેબનો ફોન આવ્યો તો એને કીધું છે કે મેરામાં એક આતંકવાદી આવ્યો છે અને ઈ મારો દીકરો બમ મેકવાનો છે, આ મેરામાં બધા માણસોને મારી નાખવાનો છે.
હે, તો હવે શું કરશું?
હા હવે મારી વાત સાંભળો, આપણે સમજો બધા મેરામાં આંટો મારી જે માણા ઉપર શક જાય ને એને પકડો, એની પાસે જ બમ હશે.
એ વાત સાચી તમારી. હાલો.
હાલો ચેક કરવા જાય. હાલો.
એ મીરા, હવે મેરામાં ગળદી વધશે. હાલો ઘાય ઘા ઘરે વ્યા દે, હવે થાકી રહ્યા હે. હાલો હાલો.
હાલો.
હે, ઉભા રહ્યો તો. આ ઠેલીમાં શું છે?
રમકડા હે સાહેબ.
જોવા જો, લાવો, ચેક કરો, ચેક કરો.
સાહેબ ભલામણ વાત તમે શું કરો છો?
કાંઈ નહીં, આ બધું ચેક કરી છે, આમાં બમ નથી ને?
ભલામણ વાત તમને આતંકવાદી જેવા જ દેખાય છે, જોવો તો.
તો ચેક તો કરવું પડે ને.
એ તમે ઘરે જાઓ જાઓ. સાહેબ આવાને શેક ન કરાય, આમની પાસે કાંઈ ન હોય. હાલો આપણે એમ જો આમ બીજાને ગોતી, એવા ગુંડા રોકા હોય ને એની પાસે બમ બમ હોય, આવા બૈરા પાસે શું હોય. હાલો
હાલો હાલો.
લાય દાઉદભાઈને ફોન કરો. હાલો દાઉદભાઈ, આ ફજેત ને એવું બધું ફરે છે ને, એટલે અહીંયા પબ્લિક જાજી ભેગી થાય છે. હા, ત્યાં અહીંયા બમ ઉતારે મૂકી દઉં છું. એ હા, અને આમ જુઓ, બમ મૂકી અને પછી આઘાના ગામમાં હું વયો જાઉં. એ હા, તમે ફોન રાખો.
મારો દીકરો આતંકવાદી ક્યાં હશે? ક્યાં બમ મેકવાનો હે?
સાહેબ, આ ઓલો કારા લુગડા વાળો કોણ છે? ટેબલ પર ઊભો ઈ?
એટલે હા નહીં, એની પાસે બંદૂક કઈ છે જોવો.
હા.
અરે બાપ રે.
લાય આયા બમ મૂકી દઉં. હા, બમ મૂક્યો.
એ ઠેલો ટેબલમાં મૂક્યો છો.
હા નહીં, એમાં બમ નહીં હોય ને?
સી ખબર, એ આતંકવાદી લાગે મને. હાલો તો સાહેબ, હાલો તો,
હા,
લાય હવે આઘાના ગામમાં ભાગી જાઓ, એટલે પકડાવા જ નહીં. લાય જવા દે મને એકદમ.
એ તો તમાર બાપ ઓલા ગામ બાજ ભાગ્યો છો.
હાલો હાલો.
હાલો હાલો. મારો દીકરો કઈ નહીં તો અહીંયા ઠેલો મેકીને ભાગી ગયો. આ ઠેલામાં છે શું એ તો જોવો, ધ્યાન રાખજો હો. તમારો બાપ આમાં જ બમ છે, જો ટીક ટીક નો અવાજ આવે.
હે હા,
અરે બાપ રે, જય માતાજી. સાહેબ, આમાં તો એક લાલ અને એક કારો શેડો છે જો. સાહેબ, હવે આમાંથી એકાદો શેડો કાપશું ને એટલે બમ ડિફ્યુઝ થઈ જાય છે, બંધ થઈ જાય છે, બમ નહીં ફૂટે.
પણ આમાંથી કયો છેડો કાપવાનો?
સાહેબ, એ તો મને ન ખબર, લાલ ને કારો છે, કયો કાપશું?
કયો કાપશું?
સાહેબ, એક કામ કરી, લાલ કાપી નાખી.
ઊંધો છેડો ન કપા જાવ ને કાંઈ ને ફૂટી જશે.
એ વાત હાચી, પણ સાહેબ જો નહીં કાપી ને તોય ફૂટશે.
એ તમારો હાસુ, પણ આ કાપશું છે નથી.
સાહેબ જોઈ રહ્યો, મારી પાસે કાતર છે. આપણે ઓલા સોરને નથી પકડ્યો, એની પાસેથી મેં લઈ લીધી હતી. હા,
વાહ સાહેબ વાહ, જય માતાજી, જય માતાજી.
કાપો કાપો
જો બમ ફૂટે ને તો આપણે આ દેશ માટે શહીદ થઈ જઈશું. જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
લાલ કાપુ ને?
હા,
કાપો કાપો.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
બમ નો ફૂટ્યો. હાશ, બધી પબ્લિક બચી ગઈ. તારી જાતના. સાહેબ, તમે રહ્યા ને આ ઠેલો લઈને ઓફિસે જાવ અને અમે બે રહ્યા ને ઓલો આતંકવાદી ઓલા ગામમાં ગયો છે ને, અમે એને પકડવા જાવી. જાઓ. હાલો સાહેબ,
હાલો.
સમજો ડોશી, હું આતંકવાદી છું અને જો તારી ઓરડીમાં હંતાણો એમ કોઈને કીધું ને, નકર તો ભડાકો કરીને મારી નાખી. ડોશી, કોઈને કહેતી નહીં હો,
ના, એવું ન કરતો.
કોઈને કહેતી નહીં, મેં તને કીધું ને ડોશી.
નહીં કહું, નહીં કહું.
અને કે ને?
ના, ભડાકો ન કરતો.
હા, નહીં કરું ભડાકો.
અરે બાપરે, ડો આપણા ઘરમાં તો આતંકવાદી કરી ગયો. હવે શું કરશું? જો આપણે કોઈને કહીશું તો ભડાકો કરીને આપણે બેને મારી નાખશે. હવે શું કરવું?
હે મેઘા બાપા, મેળામાં ગયા તા કે નહીં?
ટાંગા નથી હાલે એવા, એમાં શું જાઉં? નાનો હતો ને બહુ મેળો કર્યો. મેળો જ્યાં હોય ને મૂકું જ નહીં.
હા સાહેબ આવે.
એટલે અચ્છા.
સાહેબ, આમને પૂછે, આમને ખબર હોય તો.
પૂછો પૂછો.
હે ડોહાવ, અહીંયાથી એક કારા કપડા પહેરેલો માણસ અહીંયા નીકળ્યો તો? હે?
એ હા, આમ જો.
આમ ક્યાં કણે?
ઓલું ઘરનું દેખાય.
હા,
ત્યાં જો. પણ સાહેબ એના આગળ બંદૂક હતી એટલે મેં કાંઈ બોલાયો જ નહીં.
તો સાહેબ મેં કે ઈ આતંકવાદી જ છે.
હાલો હાલો, ગાયો હાલો.
હાલો એને પકડી.
એ આતંકવાદી હતો.
હે?
હા.
હાલે લે.
અરે બાપરે, મને તો બીક એવી લાગે, મારા ઘાઘરો પહેરી લઈ ગયા.
એટલે એ ઓલા તો કહેતા હતા કે અહીંયા ઈ આવ્યો હે, અહીંયા તો કોઈ દેખાતું નથી.
અમને પૂછો તો.
હે ડોશી, અહીંયા એક કારા કપડા પહેરેલો માણસ આવ્યો તો?
ના સાહેબ, કોઈ ના આવ્યો અહીંયા.
હે?
હા, છૂટ્યો ને?
સાહેબ, કહું ખરા, પણ તમે એને પકડી તો લેશો ને?
હા, અમે એને પકડવા તો આયા હે, એને મેકવાનો નથી.
આ અમારી ઓળીમાં એક કાળા લુગડા વાળો જણ ગર્યો છે અને એની પાસે મોટી જબર બંદૂક છે. અમને ધમકી આપી છે કે કોઈને કહેતા નહીં, ભડાકે દઈશું.
હે? મારો દીકરો આમ તો જો તો એ ઓરડીમાં હંતાણો હે. હે તમે આ બાજુ સાઈડમાં આવી આવો, સાઈડમાં આવી આવો. સાહેબ તમે ઘરમાં કરો અને આમ જો આ બાજુ બારો કાઢો, બારો કાઢો, હું તૈયાર જ છું. હાલો
બંદૂક છે હો.
કાઢો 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 કાઢો, આવજો આવજો આવજો.
મારી જાતના.
મારો દીકરો આ ઓરડીમાં આવીને હંતાઈ ગયો નહીં? તારે મેરામાં બમ મેકવો તો નહીં? બંદૂક લઈ લો, બંદૂક લઈ લો પેલા. કાઢ કાઢ, તારી મને કાઢ. હાલે તારી જાતના મારા ભારત દેશમાં તારે બમ ફોડવો તો એ બમ અમે ડિફ્યુઝ કરી નાખ્યો, ડિફ્યુઝ. હવે બમ નહીં ફૂટે, હવે ફૂટશે તો તારું આ ઠાઠું. હાલો સાહેબ, આને લઈ લો પોલીસ ચોકી અને અહીંયા જઈને એવી ધુલાઈ કરવી છે કે કોઈ દી એમ જો આપણા ભારત દેશમાં બમ મેકવાનું આવ્યો જ હોય.
હાલે હાલતી નો થા. હાલ.
હાલ હાલ હાલ.
લઈ જાઓ, લઈ જાઓ, એવાને છોડાય જ નહીં.